हेलो, हमारे पायल डेकोरेशन राजकोट में आपका अभिनंदन स्वागत किया जाता है।
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આજે આપણે આવી ગયા છે રાજકોટના રેસકોર્સ મેદાનમાં, જ્યાં સદભાવના ટ્રસ્ટ દ્વારા શ્રી મોરારી બાપુની રામકથા વાંચવાની છે. તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ શ્રી મોરારી બાપુની રામકથા અહીં શરૂ થવાની છે અને એક બાર બે હજાર ચોવીસના રોજ આ કથા પૂરી થવાની છે. તો આ કથાની શું તૈયારી છે અને શું આયોજન છે તેના વિશે આપણે જોઈએ અને જાણીએ. તો આ વિડીયોમાં મારી સાથે છેલ્લા સુધી બન્યા રહેશો, જેથી કરીને આપણને જાણવા મળે કે આ કથામાં કઈ રીતનું આયોજન છે, શું જમવાનું, રહેવાનું, બસની સગવડ, બધી જ માહિતી આપણે અહીંથી લેશું. તો આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેશો. જય શ્રી મોરારી બાપુ, જય શ્રી રામચંદ્ર ભગવાન. અહીં સદભાવના ટ્રસ્ટ દ્વારા બાપુની કથા બેસાડવામાં આવે છે. સદભાવના ટ્રસ્ટ છે એ વૃદ્ધાશ્રમ છે, જ્યાં ગરીબ માવતર અને જેનું કોઈ નથી તેનું આ સદભાવના ટ્રસ્ટ છે તે છે. અને ત્યાં એમ જ લખવામાં આવે છે કે ઘરડા માવતર અમને આપો. તે જે ઘરડા માવતરને કોઈ સાચવવાવાળું નથી હોતું તેને અહીં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેનું આશ્રમ છે, ત્યાં તેને રાખવામાં આવે છે અને તેને રહેવા, જમવાની અને સાચવવાની પૂરેપૂરી સગવડ આપવામાં આવે છે. તો આ ટ્રસ્ટના વિકાસ માટે અને તેની વધારે વૃદ્ધિ થાય તે માટે થઈને અહીં શ્રી મોરારી બાપુની કથા બેસાડવામાં આવી રહી છે અને તે કથાનો લાભ હજારોની સંખ્યામાં માણસો લઈ શકે માટે અહીં ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે રાજકોટના રેસકોર્સ મેદાનમાં.
તમે જોઈ શકો છો, તારીખ ત્રેવીસ એટલે કે આજથી બે દિવસ પછી જ આ કથા બેસવાની છે. તો લગભગ પોણા ભાગની તૈયારી થઈ ગઈ છે. હવે આ તૈયારીને છેલ્લો ઓપ આપવામાં આવે છે અને ભવ્યથી ભવ્ય આયોજન આ કથાનું અહીં કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, અહીં એટલી જ સંખ્યામાં લાઇટો, પંખા, એલઈડી ટીવી અને મોટું જબરજસ્ત ગ્રાઉન્ડ, બધી જ સુવિધા અહીં કરવામાં આવી રહી છે. તેમજ અહીં રસોઈની વ્યવસ્થા. અહીં તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ વૃદ્ધો અને વૃક્ષોના લાભાર્થે શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં તમે જોઈ શકો છો, અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બાર વર્ષ પછી રાજકોટમાં મોરારી બાપુનું આગમન થવાનું છે અને રામકથાનું રસપાન થવાનું છે. તો આ કથાનું ખૂબ જ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે અને તેની ખૂબ જ તૈયારી કરવામાં આવી છે. આ કથા દ્વારા શ્રી રાજકોટમાં પાંચ હજાર વડીલો માટેનું ધામ બનાવવામાં આવે છે. રાજકોટમાં જામનગર રોડ ઉપર પાંચ હજાર વૃદ્ધો એકી સાથે આ આશ્રમમાં રહી શકે તે માટે વડીલોનું વૃદ્ધાશ્રમ બનાવવામાં આવે છે. તે માટે ત્રણસો કરોડ રૂપિયાની જરૂર છે. તેના ફંડ માટે અને તેના યોગદાન માટે મોરારી બાપુએ તેના બે હજાર છવ્વીસ સુધીનું બુકિંગ હતું, છતાં પણ વચ્ચે ટાઈમ કાઢી અને વૃદ્ધો અને વૃક્ષોના લાભાર્થે પોતે પોતાના આરામનો સમય કાઢી અને વચ્ચે રાજકોટને ટાઈમ આપી અને સદભાવના વૃદ્ધાશ્રમને પોતાનો આ નવ દિવસનો ટાઈમ આપ્યો છે. કથાના માધ્યમથી રામકથાનું તો ભક્તજનોને સેવન થશે, તેમ તે ઉપરાંત પાંચ હજાર માણસો રહી શકે તેવું વૃદ્ધાશ્રમ જામનગર રોડ ઉપર બનાવવામાં આવશે અને કરોડોની સંખ્યામાં વૃક્ષારોપણ આખા દેશમાં થશે અને આખા દેશમાં હરિયાળી ફેલાવશે. આ કથામાં દેશ વિદેશથી મહેમાનો આવશે અને તેના માટે પણ ખૂબ જ સારી સુવિધા કરવામાં આવી છે. આ કથામાં એકી સાથે ચાલીસથી પિસ્તાલીસ હજાર લોકો બેસી અને કથા સાંભળી શકશે અને તે લોકોના જમવાની, ચા પાણીની અને બધી જ સુવિધા છે. તેમજ આ લોકોને રાજકોટમાં લેવા જવા માટેની બસની પણ ફ્રી સુવિધા રાખવામાં આવી છે. તેમજ બહારગામથી આવતા મહેમાનો માટે રાજકોટમાં રહેવા માટેની સુવિધા પણ અહીં આપવામાં આવેલી છે.
અમે વાંકાનેરથી આવ્યા છીએ.
આ કથાનું ખૂબ જ મોટા પાયે આયોજન છે. અહીં વીસ હજાર જેટલા વાહનો માટેનું પાર્કિંગ પણ ગોઠવવામાં આવ્યું છે. અહીં ફાયર બ્રિગેડની સુવિધા, હોસ્પિટલની સુવિધા તેમજ મેડિકલ કેમ્પ બનાવવામાં આવ્યા છે. તેમજ અહીં રક્તદાન કેમ્પ તો થવાના જ છે અને બીજા પણ અનેક કાર્યક્રમો અહીં નવ દિવસ દરમિયાન થવાના છે. તો તમે આ કથામાં આવો અને આ કથાનો પૂરેપૂરો લાભ લ્યો. અહીં તમને અનેક નત નવું આ કથાના નવ દિવસ દરમિયાન તમને જોવા મળશે અને જાણવા મળશે. તો આ નવ દિવસ તમે અચૂક ટાઈમ કાઢી અને આ કથાનો લાભ લ્યો અને જુઓ અને જાણો.
થી બરાબર નવ વર્ષ પહેલાં રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ફતેપર ગામના બત્રીસ વર્ષના યુવાને માત્ર સાત વડીલોથી સદભાવના વૃદ્ધાશ્રમની સ્થાપના કરી હતી. આજે આ સંસ્થામાં છસો જેટલા આપણા માવતર સમાન, આપણા ભગવાન સમાન વડીલો બિરાજમાન છે. સંસ્થા એવા વડીલોને આખા દેશમાંથી નિઃશુલ્ક આવકારે છે, રાખે છે, જેને દીકરા નથી, જેની પાસે મોટી મિલકત નથી કે પેન્શનની કે એવી કોઈ આવક નથી, પચાસ જાતની બીમારીમાં સપડાયા હોય, ગંભીર પ્રકારનું કેન્સર હોય, કિડની ખરાબ થઈ ગઈ હોય, આંખો ન હોય, પગમાં પગ ભાંગી ગયો હોય, હાથ ભાંગી ગયો હોય કે અન્ય આવા જીવલેણ બીમારીમાં સપડાયા હોય એવા વડીલોને પણ આ સંસ્થા આખા દેશમાંથી નિઃશુલ્ક આવકારે છે. આ સંસ્થામાં અત્યારે છસો જેટલા અમારા માવતર સમાન, અમારા ભગવાન સમાન વડીલો બિરાજમાન છે. અહીંયા પ્રવેશ વડીલો કરે પછી એના કપડાની, એની રહેવાની, એની મેડિસિનની તમામ જવાબદારી સંસ્થા નિભાવે છે. આખા દેશમાંથી હજુ વડીલોનો પ્રવાહ સતત વધી રહ્યો છે, એટલે હવે સંસ્થા દ્વારા આખા વિશ્વનું સૌથી મોટું પાંચ હજાર વડીલો રહી શકે એવું ચૌદસો રૂમનું ત્રણસો કરોડના ખર્ચે જામનગર રોડ ઉપર પડધરી પાસે પંચોતેર વીઘા જમીનમાં નવું વૃદ્ધાશ્રમ આકાર લઈ રહી છે. એના અનુસંધાને પૂજ્ય મોરારી બાપુની રામકથા રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે તારીખ ત્રેવીસ નવેમ્બરથી પહેલી ડિસેમ્બર સુધી યોજાયેલી છે. આ આપના લોકપ્રિય માધ્યમથી હું બધા જ સાંભળનારને નમ્ર વિનંતી કરું છું બાર વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથા શ્રવણનો આપણને રાજકોટને લાભ મળ્યો છે, તો જરૂરથી કથા શ્રવણ કરવા વધારજો. અમારો એવો અંદાજ છે કે દરરોજ એક લાખ લોકો કથા શ્રવણ માટે આવશે, પચાસ હજાર જેટલા લોકો દરરોજ ભોજન લેશે. એ પ્રમાણે અત્યારે સંસ્થા દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. દેશ વિદેશમાંથી, મુંબઈથી, વિદેશથી પણ, દાખલા તરીકે દુબઈથી, લંડનથી, યુએસએથી, આફ્રિકાથી, મસ્કતથી પણ મહેમાનો આ મહાયજ્ઞમાં લાભ લેવા માટે આવી રહ્યા છે. નમસ્કાર.
મારું નામ મિત્તલ ખેતાણી, સદભાવના વૃદ્ધાશ્રમ. આપણા સૌ માટે એક આનંદ અને ગૌરવનો અને ભક્તિભાવભર્યો અવસર આવ્યો છે. રાજકોટ એટલે કે રામકોટ, રામકોટના આંગણે બાર વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુ, કે જે વૈશ્વિક ખ્યાતનામ રામકથાકાર છે, તેમણે રામકથા આપી છે. અને બીજી આનંદ અને ગૌરવની વાત એ છે કે વૃક્ષો અને વડીલો માટે સમગ્ર દેશભરમાંથી રાજકોટ ભણી આશા લઈને આવતા નિસંતાન માવતરો, કોમાગ્રસ્ત માવતરો, તેમના કેન્સરગ્રસ્ત માવતરો, એવા કોઈ પણ લોકો કે જેને કમનસીબે અન્ય ક્યાંય વ્યવસ્થાઓ ન થઈ શકે એવી હોય, તેવા લોકોની, તેવા વૃદ્ધોની આજીવન નિઃશુલ્ક સેવા તેમને ચરણ સ્પર્શ કરીને આવકારવા માટે એક આખું જે વૃદ્ધાશ્રમ સદભાવના ધામ બની રહ્યું છે તેના લાભાર્થે, તે જ રીતે સમગ્ર વિશ્વમાં એકસો એકાવન કરોડ વૃક્ષો વાવી તેનું ઉછેર કરીને મોટા કરવા સુધીની જવાબદારી સાથે અને સમગ્ર ભારતને હરિયાળું કરવાની પુણ્ય કલ્પના સાથે સદભાવના ધામ દ્વારા વૈશ્વિક રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં આપના લોકપ્રિય માધ્યમથી સૌને જોડાવા માટે અને ભક્તિ સેવા અને પ્રસાદનો લાભ લેવા માટે પ્રેમભરી વિનંતી સહ આગ્રહ કરું છું.
કઈ જગ્યાએ એનું આયોજન આપણે જે વૃક્ષો વાવવાના છે ને એ બધું?
અત્યારે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં વૃક્ષારોપણનું કામ પૂરજોશમાં ચાલુ છે. ત્રણ વર્ષ સુધી તેમને ઉછેરીને મોટા કરવી છે, બાર પંદર ફૂટ સુધી કરી દેવાની જવાબદારી સાથે સદભાવના વૃદ્ધાશ્રમ આ કામ કરી રહ્યું છે. અત્યારે અયોધ્યામાં પણ વૃક્ષારોપણ અને તેના ઉછેરનું કામ શરૂ થઈ ગયું છે. આગામી વર્ષોમાં પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદ સાથે અને સૌના સહકાર સાથે સમગ્ર ભારતમાં એકસો એકાવન કરોડ વૃક્ષો વાવવાનો જે સહિયારો સંકલ્પ છે, એમાં દરેક સ્ટેટમાં ક્રમશઃ આગામી વર્ષોમાં આનું વૃક્ષારોપણ કરવામાં આવશે. એટલું જ નહીં, ત્રણ વર્ષ સુધી તેની માવજત પણ કરવામાં આવશે, જેથી તે મોટા થઈ જાય. વૃક્ષો અને વડીલો બંને છાયા આપે છે, બંને હિંમત આપે છે અને વૃક્ષો એ તો કરોડો અબજો જીવોની જીવાદોરી છે. આપણા મનુષ્ય જીવન માટે પણ એટલું જરૂરી છે, ઓક્સિજન માટે પણ એટલું જરૂરી છે. હું તો એમ કહું, વરસાદ પણ વૃક્ષોના હિસાબે જ આવે છે. ત્યારે આપણે સાથે મળીને વૃક્ષો પણ માત્ર વાવવાનો નહીં, ઉછેરવાનો પણ સંકલ્પ કરી સમગ્ર ભારતને હરિયાળું બનાવીએ.
જય સિયારામ બાપુ.
જય સિયારામ.
મોરારી બાપુની કથા સાંભળવા માટે આવ્યા?
હા,
ક્યાં ગામથી?
उड़ीसा, जगन हाँ, जगन्नाथपुरी।
ઓડિશાથી, જગન્નાથપુરી,
अभी ऋषि ऋषिकेश से आए हो।
ઋષિકેશ છે.
हाँ, ऋषिकेश में था ना, इसके पहली का था।
આ મોરારી બાપુની કથા આના પહેલાં ઋષિકેશમાં હતી.
हाँ, ऋषिकेश में।
હમ ત્યાંથી હવે
अब इसके बाद इसके बाद जाएंगे वहाँ तमिलनाडु, इक्कीस मद्रास,
તમિલનાડુ, મદ્રાસ. જહાં જહાં મોરારી બાપુ જાતે હૈ વહાં વહાં તુમ જાતે હો.
वहाँ वहाँ जा।
હા હા, કથા સાંભળવા માટે જ સ્પેશિયલ
नहीं, इस कथा के लिए।
કથા.
वो बस लास्ट में जो दक्षिणा उक्षिणा साधुओं को मिलती है वो लेके चले जाते, दूसरी में पहुंच जाते।
હા, રાજકોટમાં કેવું આયોજન લાગ્યું તમને?
बढ़िया आयोजन, अच्छा बड़ा बड़ा आयोजन।
બધી જ રીતની સગવડ અહીં આપવામાં આવશે અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાજકોટ રેસકોર્સ રેસકોર્સ ઉપર છ ગેટ છે. છ છ ગેટમાંથી આ કથા તરફ આવવાની એન્ટ્રી આપણને મળે છે. અહીં આ કથા માટેની કાર્યાલય છે, જ્યાં અનેક દાતાઓ પોતે જ કાર્યકર બની અને દિન રાત સેવા કરે છે. તમે જોઈ શકો છો, અહીં આ મોટા મોટા વડીલો આવેલા છે. તે કોઈ સામાન્ય કાર્યકર નથી, પણ તે કરોડોના દાતાઓ છે અને તે પોતે પણ દિન રાત ઉજાગરા કરી અને આ કથા અને સદભાવના વૃદ્ધાશ્રમના વિકાસ માટે દિન રાત કાર્ય કરી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે કરોડો રૂપિયાના દાન અહીં દેવાઈ રહ્યા છે, જે જામનગર રોડ ઉપર એકી સાથે પાંચ હજાર માણસો રહી શકે તેવું વૃદ્ધાશ્રમ બનાવવામાં આવી રહ્યું છે અને તેના વિકાસ સાથે આ રામાયણ શ્રી મોરારી બાપુના મુખેથી અહીં રાજકોટમાં કરવામાં આવી રહી છે.
ફરી જાય પછી કોણ વાય વાપરવાનું?
જોઈ શકો છો, આ રીતની આખું વૃદ્ધાશ્રમ રાજકોટમાં જામનગર રોડ ઉપર બનાવવામાં આવશે.
આવું આવે એ દઈ દે પછી.
તેનો એક આ નમૂના રૂપ અહીં તૈયાર કરવામાં આવ્યું છે.
તો ઘણું કહેવાય જાજુ લાલચ.
આ રીતની આખી બિલ્ડિંગ બનાવવાનો પ્લાન છે.
આ પછી પછી લાલચમાં જાજુ જાય ભાઈ, એની કરતા ઓલું કર, લાલચમાં બી જાય તો રે.
અહીં નવ જર્મન ડ્રોન બનાવવામાં આવ્યા છે અને ત્રણ મોટા કથા શ્રવણ માટે ડ્રોન બનાવવામાં આવ્યા છે. અહીં દાતાઓ તરફથી પુષ્કળ પ્રમાણમાં ઘીના ડબ્બા, તેલના ડબ્બા, અનાજ, કરિયાણું વગેરે ખૂબ જ મોટા પ્રમાણમાં દાતાઓ તરફથી આવવા લાગ્યું છે.
અહીં આ છે એ જમવાની વ્યવસ્થાનું છે.
અહીં ગાદલાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે.
એ આ ડ્રોન છે બાજુમાં, તે પણ જમવા માટેની વ્યવસ્થાનું ડ્રોન છે.
તમે જોઈ શકો છો, ઠામ વાસણ, ચૂલા, લાઇટ, ટીવી, પંખા, ડ્રોન, પાણીના નળ વગેરેની ખૂબ જ મોટા પાયે પુષ્કળ પ્રમાણમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જોઈ શકો છો ચૂલા. આવા તો એકી સાથે અનેક ચૂલાઓ બનાવવામાં આવ્યા છે.
આ બધી જમવાની વ્યવસ્થા છે અહીં. આ અને આની બાજુનો જે પટ છે ત્યાં બે જગ્યાએ જમવાની વ્યવસ્થા છે. અહીં સવારે ચા નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે પણ જમવાનું છે. આ ગ્રાઉન્ડ આખું અને ત્યાંથી આ બાજુના ભાગમાં જઈએ ત્યાં પણ જમવાની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલું છે. આ આખું આયોજન પણ જમવાની વ્યવસ્થા છે અહીં.
પણ રોજ અલગ અલગ ભોજન અહીં પીરસવામાં આવશે. અને આ સાથે અહીં રેસકોર્સ મેદાનમાં અનેક નવનવી ચીજ વસ્તુઓ પણ વેચાવા માટે આવે છે.
ઇલેક્ટ્રિક વસ્તુ બધી અહીં.
ધાર્મિક પુસ્તકો અને એક જાણે એક મેળો હોય એવો માહોલ આખા રેસકોર્સ ગ્રાઉન્ડમાં તમને જોવા મળશે. તો તમે અહીં આ રામકથાનું સેવન કરો અને એક જુદો જ માહોલનો અનુભૂતિ કરો અને ભક્તિભાવમાં રંગાઈ જાઓ.
Rekha motivational speaker. આ બધી ઇલેક્ટ્રિક વસ્તુનું, ઇલેક્ટ્રિક વસ્તુ.
हाँ, लोगो देना अपने यूट्यूब चैनल। हेलो, हमारे पायल डेकोरेशन राजकोट में आपका अभिनंदन स्वागत किया जाता है। मोरारी बापू आने के लिए हमने व्यवस्था करी है। लाइट डेकोरेशन पायल राजकोट की तरफ से आपका बहुत धन्यवाद।
તમે જ્યાં જોવો ત્યાં કલર, લાઇટ, ડેકોરેશન વગેરે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.